દિલ્હીમાં લાલ કિલ્લા નજીક ચાલતી કારમાં થયેલા વિસ્ફોટ બાદ પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. પોલીસ દ્વારા railway station, ST bus station, હોટલો, ધાબાઓ અને અન્ય ભીડભાડવાળા વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જાહેર સ્થળોએ આવતા જતા મુસાફરો અને શંકાસ્પદ સામાનની ચકાસણી કરવામાં આવી રહી છે. આ સુરક્ષા અભિયાનમાં bomb squad, sniffer dog squad, સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ, એલસીબી ટીમ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, સોગ ટીમ સહિતની પોલીસ ટીમો જોડાઈ છે. આ ટીમો દ્વારા વિવિધ જગ્યાઓ ઉપર વાહનો અને શંકાસ્પદ વસ્તુઓની તપાસ સાથે પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લો સરહદ નજીક આવેલો હોવાથી સુરક્ષાના ભાગરૂપે સરહદી વિસ્તારોમાં પણ તપાસ અને ચેકિંગની કાર્યવાહી વધુ સઘન બનાવવામાં આવી છે. કોઈપણ અસામાજિક તત્વો જિલ્લામાં ઘૂસણખોરી ન કરે તેની તકેદારી રાખવા પોલીસ તંત્ર સતત પેટ્રોલિંગ કરી રહ્યું છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં પોલીસ દ્વારા ચેકિંગ અને તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. પોલીસે જિલ્લાના નાગરિકોને પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તુરંત પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી છે. Pravin Darji, DP News Channel, Patan.